જેનો કોઈ નથી હોતું એનું કોણ હોય છે એનું ભગવાન જ હોય છે બરોબર એટલે એ જ રીતે મિત્રો આ દીકરો તમે જોઈ રહ્યા છો આ દીકરાને માતાજીની કૃપા છે સાથે સાથે મિત્રો આપણા જે ગુજરાતમાં ભાઈઓ બહેનો વડીલો છે તેમના આશીર્વાદ છે અમને એમના આશીર્વાદથી જ આ દીકરાએ એક નવું ગીત ગાવ્યું છે તો મિત્રો પ્લીઝ આ વિડીયોને તમે એકવાર જરૂર જોજો અને દીકરા માટે યાર એક મિનિટ કાઢી અને કમેન્ટમાં જે લખવું તમે લખી શકો છો કેમ કે ભાઈઓ એક મિનિટમાં લખવાથી આપણે કોઈ નાના બાપના નથી થઈ જવાના આપણે આમે ઘણી રીલ્સો જોઈ લેતા હો છો તો આ દીકરા માટે યાર એક કમેન્ટ સારી કરી દીજો કેમકે મિત્રો કમેન્ટ કરવાથી આ દીકરાને કઈ પૈસા નથી મળી જવાના બસ એક તમે કમેન્ટ કરશો ને તો આ દીકરાને મિત્રો માતાજીની તરફથી આશીર્વાદ મળશે અને તમને ખબર હોય છે મિત્રો કે આપણી પાસે કરોડો રૂપિયા હોય તો એ કામના હોતા નથી જ્યારે આશીર્વાદ હોય ને એ આશીર્વાદ જ આપણને કામ આવતા હોય છે તો હાલો આ દીકરાનો તમને વિડીયો બતાવજો અને ખરેખર ભાઈઓ આ દીકરાનો વિડીયો જોઈને યાર તમને કેવો લાગે કમેન્ટ કરીને જરૂર બતાવજો કેમ કે તમે આ દીકરાને ભાઈઓ તમારો ભાઈ સમજીને સપોર્ટ કર્યો છે એ મને પણ ખૂબ જ સારું લાગ્યું છે અને ઘણા લોકો એમે કહી રહ્યા હતા કે અલ્કેશભાઈ આ યુટ્યુબમાં માત્ર તમે જેવા વ્યક્તિ છો કે જે આવા દીકરાઓને વાયરલ કરો છો તો થેન્ક યુ સો મચ ભાઈઓ કારણ કે આપણું કામ છે મિત્રો સારું કામ કરવું અને ભગવાને આપણને બધું આપ્યું છે તો ખરેખર આપણે એનો પૂરેપૂરો ફાયદો ઉઠાવી અને જે લોકોને આપણે જરૂર છે એ લોકોને જરૂરિયાત પૂરી કરીએ તો બસ આજ માટે ભાઈઓ આટલું રાખીએ છીએ તો હાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો